ભલે મૂર્તિ અર્ધ મૂર્તિ રહી, પરંતુ અનેક સંદેશો પણ આપતી મૂર્તિ છે અને પરંતુ આ સાક્ષાત્કાર ભગવાન જગન્નાથજી રથમાં બિરાજમાન થઈને નગરજનોને આજના દિવસે દર્શન આપતા હોય છે અને એ જ રથમાં જાજરમાન યાત્રામાં નગરનો નાથ આજે શાહી રજવાડી શાહી ઠાઠ સાથે રૂપકડે રથડે જગન્નાથ જોવા આજે નગરજનોને મળવાના છે. આજે વાજતે ગાજતે અમદાવાદ નગર આજે સજી ગયું છે અને નાથના વધામણા કરવા માટે આતુર છે. ત્યારે એક પરંપરા પણ રહી છે કે જ્યારે જગતના નાથની નગર યાત્રા થતી હોય છે ત્યારે અમી છાંટણા વરસાદના પણ થતા હોય છે અને હવામાનની પણ આગાહી આપવામાં આવી છે આગાહીકાર દ્વારા કે આજે પણ અમદાવાદમાં વરસાદ થશે અને અવશ્ય દર વર્ષે આ પરંપરા રહી છે અને એ જ જગતનો નાથ જ્યારે સામે ચાલીને આજે નાથ નગરચર્યા નીકળતા હોય છે અને ભક્તોના હાલચાલ પૂછતા હોય છે. ઘણા વડીલો, વૃદ્ધો કે અશક્ત લોકો હોય છે કે જે મંદિર સુધી નથી પહોંચી શકતા, ત્યાં જગતનો નાથ તેમના ઘર આંગણે પહોંચીને નગરજનોને દર્શન આપતા હોય છે. અહીંયાથી ભગવાન જગન્નાથજીનો રથ પહિંદ વિધિ બાદ જ્યાં આગળ રૂટ પર વધતો હોય છે ત્યાં અલગ અલગ રૂટોનું પણ વિશેષ મહત્વ રહેલું હોય છે. ભગવાન જગન્નાથજીને આસ્થાળુઓ દ્વારા અલગ અલગ ભોગ પણ અર્પણ કરવામાં આવતા હોય છે. તો અમદાવાદ શહેર એટલે પોળોનો શહેર કહેવામાં આવતું હોય છે, જ્યાં અનેક પોળો આવેલી છે અને આ પોળ નગરી એટલે અમદાવાદ નગરમાં પોળોમાંથી આજે રથયાત્રા જે સાંકડી શેરીઓમાંથી નીકળતી હોય છે, પરંતુ એક આસ્થા પણ રહી છે કે એ રથને હાનિ પણ પહોંચતી નથી અને વાજતે ગાજતે જગતનો નાથ આ નાની નાની શેરીઓમાં રથ લઈને નીકળતા હોય છે. જગતના નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલરામ, ત્યારે બંને રથોમાં પહેલો રથ જે હોય છે તે ભગવાન જગન્નાથજીનો રથ હોય છે, બીજો રથ સુભદ્રાજીનો અને ત્રીજો મોટા ભાઈ બલરામનો. બંને ભાઈ બહેનોને આગળ રાખીને નાથની નગરયાત્રા કરતા હોય છે અને નગરયાત્રા કરીને નિજ મંદિરમાં તેમને સ્થાન આપવામાં નથી આવતું, પરંતુ નિજ મંદિરના પ્રાંગણમાં તેમને રાત પણ એ જ વિતાવવી પડતી હોય છે. અને એક લોકવાયકા પ્રમાણે આ એ પરંપરા આજે પણ મંદિરમાં યથાવત જોવા મળી રહી છે.
નહીં અટકતી, પણ તમે જ બંધ કરી દો ઓડિયો.
અને સાથે જ અહીંયા વાજતે ગાજતે થોડીક જ વારમાં પહિંદ વિધિનો શુભારંભ છે તે કરવામાં આવશે.
જી
જગતના નાથને તમામ જે વિધિવત વૈદિક મંત્રોચ્ચાર.
બિલકુલ દિવ્યા જી, બિલકુલ. તો હાલમાં તૈયાર છે, બસ પાંચ મિનિટ જેટલો સમય બાકી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલમાં આવી ચૂક્યા છે અને હાલમાં પહિંદ વિધિનો પ્રારંભ કરાવશે. પહેલા રથના દર્શન કરી અને ત્યારબાદ ભગવાન જગન્નાથજીના દર્શન કરશે અને ત્યારબાદ પહિંદ વિધિ કરીને અને રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવશે. બસ ઘડીઓ ગણાઈ રહી છે, ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત છે, નાથ તૈયાર છે, ભક્તો અધીરા બન્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે ખેસ પહેરાવવામાં આવ્યો, તેમનું સન્માન કરવામાં આવ્યું અને સુંદર મજાની પાઘ પણ તેમણે પહેરી છે. અને કહેવાય ને કે એક રાજાને જ્યારે પ્રસ્થાન, ભગવાનને જ્યારે પ્રસ્થાન કરાવતા હોય છે ત્યારે દેશનો રાજા જે તૈયાર થતો હોય છે તે રીતે હાલમાં તૈયાર તેઓ થઈ ચૂક્યા છે અને બસ સોનાની સાવરણી લઈને અને તેઓ રથનું પ્રસ્થાન કરાવશે. હાલમાં આપ જોઈ રહ્યા છો કે રાજ્યના રાજા આપણા મુખ્યમંત્રી તેઓ આવ્યા છે અને ખાસ તેમનું સન્માન કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજીના રથ ઉપર તેઓ હાલમાં ચડી ચૂક્યા છે અને તેમને પુષ્પનો હાર અર્પણ કરીને અને ભગવાનના દર્શન તેઓ કર્યા કર્યા છે. અને કહેવાય કે દેવી દેવતાઓને પુષ્પ ખૂબ જ પ્રિય હોય છે અને દરેક અલગ અલગ પુષ્પનો હાર તેઓ પહેરાવી રહ્યા છે. એકસો સુડતાલીસમી રથયાત્રાના સુંદર દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મંદિર પરિસર ખાતે ઉપસ્થિત છે. રથમાં તેઓ હાલમાં બિરાજમાન જગન્નાથજીના દર્શન કરી રહ્યા છે અને પુષ્પથી તેમનું સન્માન કરવામાં આવી રહ્યું છે, તેમના દર્શન કરવામાં આવી રહ્યા છે, તેમનું પૂજન કરવામાં આવી રહ્યું છે. મહંત દિલીપદાસજી પણ તેમની સાથે છે અને વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાનનું પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ પુષ્પ તેમને પહેરાવવામાં આવી રહ્યા છે અને ભગવાનના હાથ પર એક પુષ્પ, ભગવાનના બે હસ્ત ઉપર, ભગવાનના બે પગ ઉપર સાથે તેમને આ પુષ્પનો હાર જ્યારે સન્માનથી પહેરાવવામાં આવી રહ્યો છે ત્યારે થોડીક જ ક્ષણોમાં તેઓ પહિંદ વિધિ કરશે અને ત્યારબાદ જે છે આ પહિંદ વિધિની સાથે રથયાત્રાનું આગમન થશે. અક્ષતના વધામણા કરીને આ શુભ દિવસ જે છે તેમનું શુભ દિવસને ઉજવવામાં આવી રહ્યું છે. ભગવાન જગન્નાથજીને મુખ્યમંત્રીએ ચરણ સ્પર્શ કર્યા, નતમસ્તક તેમની સમક્ષ થયા, તિલક કર્યું, અક્ષતથી વધામણા કર્યા. મહંત દ્વારા મુખ્યમંત્રીનું પણ સન્માન કરવામાં આવી રહ્યું છે અને તેમને સોનાની સાવરણી હવે ટ્રસ્ટી દ્વારા આપવામાં આવી રહી છે. આ પરંપરાગત વિધિના આરંભ સાથે રથયાત્રાનો પણ આરંભ થઈ જશે. સોનાની સાવરણી હાલમાં આપ જોઈ રહ્યા છો મુખ્યમંત્રીના હાથમાં છે અને જગન્નાથજીના રથની આગળ તેઓ ઊભા છે અને રથમાં આગળ માર્ગ સાફ કરીને માર્ગને પવિત્ર કર્યો અને સોનાની સાવરણીથી જેમ આપણે રસ્તો એટલે કે માર્ગ સાફ કરતા હોઈએ છીએ અને ભગવાનનો માર્ગ જે સાફ કરવાનું જે સૌભાગ્ય છે તે હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ તેમની સાથે છે. હવે તેઓ રથની નીચે ઉતરી રહ્યા છે. ખલાસીઓના હાથમાં દોરડા છે. જેમ પરમાત્માને નગરચર્યા કરવા માટે આત્મારૂપ શરીર એટલે કે ખલાસીઓ જાણે તૈયાર થઈ ગયા હોય તે રીતે તેઓ તૈયાર છે. મુખ્યમંત્રી નીચે આવી ચૂક્યા છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ તેમની સાથે છે અને જે સામાન્ય લોકો ત્યાં આવ્યા છે તે પણ આ સુવર્ણ પ્રસંગને, આ સુવર્ણ ઘડીને પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરવા માટે જાણે આતુર બની ચૂક્યા છે. અને બસ એ જ ઘડી હવે આવી ગઈ છે, એ સુવર્ણ ઘડી, એ સૌભાગ્યની ઘડી કે જે તમને જન્મો જન્મના પાપમાંથી મુક્તિ અપાવશે. એ સુવર્ણ ઘડીની રાહ જે ભક્તો આખું વર્ષ જોઈ રહ્યા હતા, પહિંદ વિધિ હવે પૂર્ણ થઈ ચૂકી છે એકસો સુડતાલીસમી રથયાત્રાની. હવે ખલાસીઓ દ્વારા રથને ખેંચી દેવામાં આવ્યો છે અને મુખ્યમંત્રી તમામ ખલાસીઓને નમસ્કાર પણ કરી રહ્યા છે, વંદન કરી રહ્યા છે, કારણ કે જેટલું સૌભાગ્ય તમને રથયાત્રાના દર્શન કરવા માટે મળતું હોય છે એટલું સૌભાગ્ય આ ખલાસીઓને વંદન કરતા પણ મળશે, કારણ કે આ જ ખલાસીઓ પરમાત્માને નગરચર્યા કરાવતા હોય છે અને રથયાત્રાનો હવે આરંભ થવા જ જઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદ વિધિ કરી અને સોનાની સાવરણી હવે તેમણે મહંતને, ટ્રસ્ટીને પરત કરી છે. બસ ખલાસીઓએ હાથમાં દોરડા પકડેલા છે, આસપાસ સિક્યુરિટી ગાર્ડ્સ પણ છે, સુરક્ષા બંદોબસ્ત પણ છે. બસ હવે એક દોરડાને ભગવાનના રથને ખેંચવાની બસ આ તૈયારી ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો, આ સૌભાગ્યને પ્રાપ્ત કરવા સૌ કોઈ તત્પર, રાજ્યના ગૃહમંત્રી હોય કે પછી મુખ્યમંત્રી હોય, તે તમામ લોકો અત્યારે તૈયાર છે આ સૌભાગ્યને પ્રાપ્ત કરવા માટે. અને જે રથનું દોરડું ખેંચી લેવામાં આવ્યું છે અને આ રથના દોરડાને ખેંચતા જ એકસો સુડતાલીસમી આ ઐતિહાસિક પરંપરાગત રથયાત્રાનો આરંભ થઈ ચૂક્યો છે. સૌથી પહેલા જગન્નાથજીના રથને ખેંચવામાં આવ્યો અને બીજા રથને પણ હવે ખેંચવામાં આવશે. ભલે સૌપ્રથમ રથ જગન્નાથજીનો મંદિર પરિસરમાં મૂકવામાં આવ્યો હોય, શુભારંભ કરાવવામાં આવ્યો હોય, પણ આ રથ સૌથી છેલ્લે જશે. આ રથને મંદિરની બહાર જે પ્રાંગણ આવેલું છે ત્યાં સ્થાપિત કરવામાં આવશે. ત્યારબાદ સુભદ્રાજીનો રથ, બલભદ્રજીનો રથ નીકળશે અને ત્યારબાદ પરંપરાગત રીતે એક બાદ એક રથયાત્રાનો પ્રારંભ થશે. એવું કહેવામાં આવે છે કે અઢાર ગજરાજો તો હોય છે, પરંતુ આ જગન્નાથ મંદિરમાં જે ગૌશાળા આવેલી છે તે ગૌધનને પણ અહીંયા છોડવામાં આવતી હોય છે એક શુભ સાંકેતિક સ્વરૂપ રૂપે, કારણ કે ભગવાન કૃષ્ણ જે ગૌધનમાં માનતા હતા અને કહેવાય ને કે તેમણે ગાયો ચરાવવાની વિધિ પણ એક શાસ્ત્રો અનુસાર કરી હતી. ગાય ગૌ તેમને ખૂબ જ પ્રિય હતી અને ગૌધનનો એક શુભારંભ કરવામાં આવે છે, તેમને છોડવામાં આવે છે. ત્યારબાદ આ રથયાત્રાનો આરંભ થતો હોય છે અને આ મંદિર પરિસરની બહાર આ રથ હવે નીકળી ચૂક્યો છે. હૈયેથી હૈયું દડાય તેટલી ભીડ અહીંયા જનમેદની જોવા મળી રહી છે. દૂર દૂર સુધી જ્યાં નજર આપની પહોંચે ત્યાં સુધી ભક્તોનો ઉત્સાહ, ભક્તોનો ઉમંગ સમાતો નથી. આજે મન જાણે પ્રફુલ્લિત થઈ ગયું છે, મન જાણે પ્રસન્ન થઈ ગયું છે ભગવાનના દર્શન કરીને. હવે હવે ફરી એક વખત અમે મંદિરની અંદર આવી ચૂક્યા છીએ. દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં ખલાસીઓ તૈયાર છે બહેન સુભદ્રાજીના રથને તૈયાર થઈને. એક તબક્કો એવો હોય છે કે મંદિરના પ્રાંગણમાં જગન્નાથજીના રથને ત્યાં મૂકવામાં આવશે અને ત્યારબાદ અન્ય ખલાસીઓ દ્વારા જે છે સુભદ્રાજીના રથને ત્યાંથી ખેંચવામાં આવશે. અને આપ જોઈ રહ્યા છો કે હવે જગન્નાથજીનો રથ જે છે એ મંદિરની પ્રાંગણની બહાર નીકળી ચૂક્યો છે. બે રથ હજી બાકી છે અને હવે ખલાસીઓ તૈયાર છે. ભક્તોને થોડા દૂર એટલા માટે રાખવામાં આવે છે, ત્યાં સુરક્ષા બંદોબસ્ત એટલા માટે રાખવામાં આવ્યો છે કે કોઈ ભક્તને કોઈ પણ પ્રકારની હાનિ ન થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બની જાય, ભીડ ભેગી ન થાય, તે માટે રથની આગળ માત્ર ખલાસીઓ છે. સાથે મુખ્યમંત્રીના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે જેમનો હાલમાં રથને ખેંચીને પહિંદ વિધિ કરીને ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા છે, કારણ કે આ સૌભાગ્ય ખૂબ ઓછા લોકોને પ્રાપ્ત થતું હોય છે. જગન્નાથજીનો આ રથ છે, બહેન સુભદ્રાજીનો આ રથ છે, ભાઈ બલભદ્રજીનો રથ છે કે હજી પણ મંદિર પ્રાંગણમાં જ છે. એક તબક્કે આપ જોઈ રહ્યા છો ખલાસીઓ કેટલા ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. સાથે સાથે જ્યારે રથયાત્રાનો આરંભ થતો હોય છે ત્યારે એ રથમાં પ્રસાદ પણ મૂકવામાં આવતો હોય છે. જે રીતે મગ, જાંબુ, કેરી છે એનો પ્રસાદ રાખવામાં આવે છે. મંદિર પરિસરમાં તમે જશો તો તમને ખીચડીનો પ્રસાદ આપવામાં આવશે, પરંતુ જ્યારે રથયાત્રાના રંગમાં જ્યારે ભક્તો જોડાતા હોય છે, જ્યારે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં જ્યારે રથ ફરતા હોય છે ત્યારે પણ પ્રસાદ રૂપી જે આશીર્વાદ છે તે ભગવાનનો લેવા માટે ભક્તો આતુર હોય છે. એટલા જ માટે દરેકે દરેક રથમાં જોશો તો મગ હશે, જાંબુ હશે, સાથે સાથે આપણે જણાવી દઈએ તો કેરીનો પ્રસાદ હશે, ઉપરણા પણ રાખવામાં આવતો હોય છે. અને જેમ જેમ રથ આગળ વધતો જશે તેમ તેમ ભક્તોને આ પ્રસાદ પણ આપવામાં આવતો હોય છે. અને બહેન સુભદ્રાજીના રથનું પણ પ્રસ્થાન થઈ ચૂક્યું છે. મંદિર પ્રાંગણના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે પહેલા સૌથી પહેલા જગતના નાથ જગન્નાથજીના રથનો પ્રારંભ કરાવવામાં આવ્યો અને ત્યારબાદ હવે બહેન સુભદ્રાજીનો રથ, કારણ કે બહેન સુભદ્રાજીએ ઈચ્છા વ્યક્ત કરી હતી, બીજો તેમનો રથ છે જે હંમેશા વચ્ચે રાખવામાં આવશે. ત્રણ દ્રશ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે પહિંદ વિધિ કરી ચૂક્યા છે અને હાલમાં ભજન મંડળીઓ સાથે જાણે એ પણ સંગીતના તાલથી તાલ મિલાવી રહ્યા હોય, કારણ કે જ્યારે પણ આપણે ભજન કરતા હોઈએ છીએ, ભગવાનનો નાદ ગાતા હોઈએ છીએ, ત્યારે હંમેશા બે હાથથી તાળી વગાડતા હોઈએ છીએ. અને એક બાજુ બલભદ્રજીનો રથ પણ આપ જોઈ રહ્યા છો કે જે પણ તૈયાર છે અને જેવો જ સુભદ્રાજીનો રથ મંદિર પ્રાંગણની બહાર આવી જશે ત્યારબાદ બલભદ્રજીના રથને પણ આગળ લાવવામાં આવશે. ત્યાં સુધી ભગવાન જગન્નાથજીનો રથ આપ જોઈ રહ્યા છો કે એક બાજુ ઊભો છે, જે છેલ્લે આવશે. સૌથી પહેલા બલભદ્રજીના રથને લઈ જવામાં આવશે, એટલે કે એક બાદ એક રથ જે છે તે આગળ વધી રહ્યા છે.
રાજ્યના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમદાવાદની આ રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા પછીની સૌથી મોટી રથયાત્રા ગણાય છે. આ પવિત્ર દિવસે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા માટે નીકળે ત્યારે નગરજનોના દુઃખ કષ્ટ નિવારણ થાય એ આપણા માટે સહજ છે.
આ રથયાત્રા ભગવાનના દર્શનથી સૌ કોઈને સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય છે. ભક્તિ, આરાધના, સેવાના પર્યાય સમી રથયાત્રા આજે લોક ઉત્સવ બની ગઈ છે. રથયાત્રા શાંત અને સલામત રીતે આખી સંપન્ન થાય એના માટે ભક્તિ, આરાધના, સેવાના પર્યાય સમી રથયાત્રા આજે લોક ઉત્સવ બની ગઈ છે. રથયાત્રા શાંત અને સલામત રીતે આખી સંપન્ન થાય એના માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અષાઢી બીજ અને અષાઢી બીજ એટલે કચ્છી ભાઈ બહેનોનું નવું વર્ષ. રાજ્ય, દેશ અને દુનિયાના દરેક કચ્છી ભાઈ બહેનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પુનઃ એકવાર અષાઢી બીજ આપ સૌને અનંત શુભકામનાઓ. આ પવિત્ર પર્વ ગુજરાત તથા સમગ્ર દેશ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવનાર બને એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ. ચાલો હવે તો નીકળીએ.
તો જય જગન્નાથના નાદ સાથે નગરજનોના દુઃખ દર્દ દૂર કરવા માટે નીકળી ચૂક્યા છે ભગવાન જગન્નાથજી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સૌભાગ્યની ક્ષણ ગણાવી, સાથે કચ્છી ભાઈ બહેનોને આજના નવા વર્ષની અષાઢી બીજના આ પર્વની શુભેચ્છા પણ પાઠવી અને સાથે જ સીએમએ કહ્યું કે ભગવાન સામે ચાલીને નગરજનોને જ્યારે દર્શન આપવા નીકળી રહ્યા છે ત્યારે ભક્તો પણ આતુર બન્યા છે. ભક્તોએ પણ શાંતિપૂર્ણ માહોલમાં ભગવાનના દર્શન કરવા જ જોઈએ. ખાસ કરીને મુખ્યમંત્રીએ રથ ખેંચીને રથયાત્રાનું પ્રારંભ પ્રસ્થાન કરાવ્યું હતું. હાલમાં બે રથ જે છે મંદિર પ્રાંગણથી નીકળી ચૂક્યા છે. તે ભાઈ જગન્નાથજીનો રથ હોય, બહેન સુભદ્રાજીનો રથ હોય, હવે બલભદ્રજીનો રથ પણ જે છે એ મંદિર પ્રાંગણ પરથી નીકળી ચૂક્યું છે. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. જી દિવ્યા.
ભગવાન જગન્નાથજીના રથનો શુભારંભ છે તે કરી દેવામાં આવ્યો છે. સીધા જે દ્રશ્ય કે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પહિંદવિધિ બાદ ભગવાન જગન્નાથજીના રથ મંદિરની પ્રાંગણની બહાર દરવાજા પાસે પહોંચ્યા છે. સીધા જ એ દ્રશ્ય, પબ્લિકનો એક તરફ ધસારો કે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યાં નીકળી રહી છે ત્યાં ભગવાન જગન્નાથજી દર્શનનો લાભો લે અને એ જ લાભો લેવા માટે મોટી સંખ્યામાં ભક્તોની જે ભીડ છે તે અહીંયા જોવા મળી રહી છે.
પોતાના પપ્પા જમાલપુર ચોકી અગાડે તેની રાહ જોવે છે. કૃતિકા જગદીશભાઈ, કૃતિકા જગદીશભાઈ જ્યાં હોય ત્યાં જમાલપુર ચોકી સ્ટેજ અગાડે તેના પિતા તેની રાહ જોવે છે.
મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો છે તે પણ અહીંયા જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી આ રથયાત્રાનો શુભારંભ છે તે થઈ ચૂક્યો છે અને સાથે જ ભગવાન જગન્નાથજી નગરજનોને દર્શન આપવા માટે નિજ મંદિરથી આગળ વધી રહ્યા છે.
કૃતિકા જગદીશભાઈ, કૃતિકા જગદીશભાઈ
ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બલભદ્રના રથને આગળ મંદિરની બહાર લાવવામાં આવી રહ્યો છે.
તેના પિતાથી વિકૃતિ પડેલી છે. કૃતિકા જગદીશભાઈ જ્યાં હોય ત્યાંથી જમાલપુર ચોકીના સ્ટેજ આગળ આવી જાય.
ખલાસી બંધુઓ દ્વારા રથને આગળ ધપાવવામાં આવી રહ્યું છે. વાજતે ગાજતે નાથની નગર યાત્રા નિજ મંદિરથી પ્રસ્થાન કરી ચૂકી છે અને નાથ નગર યાત્રા દ્વારા નગરજનોને દર્શન આપી રહ્યા છે.
એફએસડબલ્યુસી ની ટીમ કૃતિકાને આગળ પાછળ જોઈ લેશો.
ભક્તોની ભીડ હજારોની સંખ્યામાં જોવા મળી રહી છે.
કૃતિકા જગદીશભાઈ,
સાથે જય જગન્નાથનો નારો છે તે મંદિરની ચારે તરફ ગુંજેલો જોવા મળી રહ્યો છે. સાથે જ હજારોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર પણ ઉમટેલું નજરે પડી રહ્યું છે. સાથે જ ભગવાન જગન્નાથજીની જે રથયાત્રાની સાથે સાથે નાથની નગર યાત્રા જ્યાં નીકળતી હોય છે અને ત્યાં જ ભક્તોનો જે ધસારો ઉમટી પડતો હોય છે અને નગરજનોનું માનવ મહેરામણ પણ અહીંયા ઉમટી પડતું હોય છે, ત્યારે અહીંયા એ સુંદર દ્રશ્ય છે કે ભગવાન જગન્નાથજીના જોવા મળી રહ્યા છે. સાથે સોળે શણગાર સજી ભગવાન જગન્નાથજીની જ મંદિરથી આગળ પ્રસ્થાન છે તે રથોએ પણ કર્યું છે, જ્યાં ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે.
ડ્રોન ટીમનું ડ્રોન ક્યાંક કોકની જોડે આગળ પાછળ આવી ગયું હોય તો ડ્રોન અહીંયા જમાલપુર ચોકી અગાડે મોકલી આપશો.
નાથના આગતા સ્વાગતા પણ કરવામાં આવી રહ્યા છે. ભગવાન જગન્નાથજીને ભક્તો દ્વારા પુષ્પથી લઈને અલગ અલગ ભેટો છે તે પણ આપવામાં આવી રહી છે.
જે ટીમ સાથે ડ્રોન જે અહીંયા પાર્ટી છે તેનું ડ્રોન આગળ પાછળ થઈ ગયું છે, તો કોઈને પણ મળે તો જમાલપુર ચોકી આગળ ડ્રોન મોકલાવી આપશો.
સાથે જ વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથ છે તે મંદિર પ્રાંગણમાંથી બહાર નીકળ્યા છે અને સુરક્ષા બંદોબસ્ત સાથે વિશેષ વ્યવસ્થાઓ છે તે પણ રાખવામાં આવી અને જગતનો નાથ નગરચર્યા કરતો અહીંયા નજરે છે તે પડી રહ્યો છે.
કૃતિકા જગદીશભાઈ, કૃતિકા જગદીશભાઈ,
મગ અને જાંબુનો પ્રસાદ પણ મંદિર દ્વારા ભક્તોને આપવામાં આવી રહ્યો છે. સાથે જ સરસપુરમાં પણ એ જ પ્રકારે ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભો લેવા માટે ભક્તો છે તે આતુર થયા છે.
કૃતિકા જગદીશભાઈ રાજગુંડે જ્યાં હોય ત્યાંથી જમાલપુર ચોકી તેના પિતા તેની રાહ જોવે છે.
જે પ્રકારે અહીંયા દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે કે મોટી સંખ્યામાં નગરજનોની પણ ભારે ભીડ અહીંયા દર્શન કરવા માટે જોવા મળી રહી છે.
ઋતિકા જગદીશભાઈ, ઋતિકા જગદીશભાઈ રામખંડે જ્યાં હોય ત્યાં તેના પિતા જમાલપુર ચોકી સ્ટેજ અગાડે તેની રાહ જોવે છે.
જય રણછોડ માખણચોરના નાથ સાથે જગતના નાથના રથના બિરાજમાન થઈને જગન્નાથજી બિરાજમાન થયા છે અને એ જ રથના દર્શન છે તે કરી રહ્યા છે. ભગવાન જગન્નાથજીના રથોની પણ જે ભારે ભીડ છે તે જોવા મળી રહી છે. અહીંયા સીધા જે દ્રશ્ય ભગવાન જગન્નાથજીના રથ છે તે આગળ હાંકવામાં આવી રહ્યો છે અને સાથે જ એ રથમાં ભગવાન જગન્નાથજી બિરાજમાન થયા છે અને સાથે જ એ જ રથમાં જગતનો નાથ બિરાજમાન થઈને અને સંતોની હાજરીમાં ભગવાન જગન્નાથજી અહીંયા પહોંચશે ત્યારે તમામ ભાનવ મહેરામણ જે ભક્તોનું ઘોડાપુર અહીંયા ઉમટેલું નજરે છે તે પડી રહ્યું છે. ત્યારે ભક્તો પણ હજારોની સંખ્યામાં જે અહીંયા નજરે છે તે પડ્યા છે. ત્યારે સાથે જ મોટી સંખ્યામાં ભક્તોનું જે ઘોડાપુર ઉમટેલું છે તે જોવા મળી રહ્યું છે અને ભક્તોની જે હાજરી છે તે અહીંયા જોવા મળે છે. ત્યારે વાજતે ગાજતે જગતના નાથને શોભાયાત્રા જેમ નીકળી હોય, જગતનો નાથ નગર યાત્રા કરવા નીકળ્યો હોય તેવા દ્રશ્ય છે તે સામે આવ્યા છે અને જગતના નાથની આ રથયાત્રાનો આજથી શુભારંભ છે તે કરવામાં આવ્યો છે. જ્યારે નિજ મંદિરથી જગતના નાથ આગળ પ્રયાણ કર્યા છે અને વાજતે ગાજતે ભજન મંડળીઓની સાથે જગતનો નાથ અહીંયા પહોંચ્યો છે અને જગતના નાથના આગતા સ્વાગતા કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં જ્યાં નગરચર્યા કરવા માટે નાથનગર યાત્રા નીકળવાની છે તે તમામ સ્થળ પર ભક્તો દ્વારા ભગવાનનું ભાવ વિભોર થઈને સ્વાગત છે તે કરવામાં આવશે. સાથે જ ભગવાન જગન્નાથની મોટી સંખ્યામાં ભજન મંડળીઓથી લઈને સૌ કોઈ અહીંયા આતુર થયા હતા અને તમામ ભક્તો માટે ઉપેરણાનો પ્રસાદ આપવાનું પણ અનેરું મહત્વ રહેલું છે અને ભગવાન જગન્નાથજીને ઉપેરણાનું પ્રસાદ ભક્તોને પણ આપવામાં આવતો હોય છે અને એ જ ભક્તોની ભીડ છે તે અહીંયા મોટી સંખ્યામાં જોવા.
જી દિવ્યા, જી દિવ્યા, બિલકુલ દિવ્યા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આપની પાસેથી હજી વધુ વિગતો માણીશું અને જે રંગ દેખાઈ રહ્યા છે રથયાત્રાના તે પણ આપની પાસેથી જાણતા રહીશું. અત્યારે સીધા જ સરસપુર જઈએ, અમારી સાથે આયુષી જોડાયેલા છે. મોસાળમાં ભાણેજની આગમનની કેટલી આતુરતા છે તે જોવા મળી રહી છે. આયુષી.
બિલકુલ કિન્નરી, આજે આ એક જે ઐતિહાસિક એકસો ને સુડતાલીસમી રથયાત્રાનો આ પર્વ છે. આજના દિવસે દરેકે દરેક લોકોની અંદર ઉત્સાહનો માહોલ છે. ત્યારે સરસપુર જે રણછોડરાય મંદિર છે ત્યાં પણ આજના દિવસે વિશેષ રીતે જે અહીંયા ભગવાનને શૃંગાર છે તે કરવામાં આવ્યો છે. ભગવાનને આજના દિવસે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. વહેલી સવારે વિશેષ આરતી પણ ભગવાનની કરવામાં આવી અને જે પરિવાર, જે યજમાન પરિવાર કે જેમને આ વર્ષે ભગવાનના મામા બનવાનો અવસર પ્રાપ્ત થયો છે તે પણ આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. આપના માટે આજનો આજે ઐતિહાસિક અને એ ખૂબ જ અનોખો પર્વનો દિવસ છે, કેટલા સમયથી આ દિવસની રાહ જોઈ રહ્યા હતા?
જ્યારે ડ્રોમાં લાગ્યું માર્ચ એકત્રીસ માર્ચે, ત્યારથી તો તૈયારી કરતા હતા, પણ જેમ જેમ તૈયારી કરતા ગયા એમ થયું કે ભાઈ હવે બહુ મજા આવે, બહુ મજા આવે. પછી તો એવું થયું કે હવે રથયાત્રા નજીક આવી જાય તો સારું. પણ ભગવાન જગન્નાથ જ્યારે બે દિવસ ઘરે પધાર્યા અને એમનું જે સ્વાગત કર્યું, એની તૈયારીઓ કરી, એ ઉત્સાહમાં ને ઉત્સાહમાં હજુ અમે કોન્સ્ટન્ટ, એવું કહી શકાય કે કોન્સ્ટન્ટ જાગીએ જ છીએ અને ઉજાગરા ચાલુ જ છે. આજે ફાઇનલી મામેરું ભરાય એટલે પછી અમારો થાક ઉતરશે.
બિલકુલ, આપને ક્યારે કલ્પના હતી કે ભગવાનના મોસાળિયા, ભગવાનના મામા મામી બનવાનો આપને અવસર પ્રાપ્ત થશે?
કલ્પના તો નહોતી, પરંતુ બે ચાર વર્ષથી મારા મિસ્ટર અહીંયા આવતા હતા અને એ એવું હતું કે એક દિવસ તો આપણને મોકો મળશે જ, તો આ વર્ષે મોકો મળ્યો.
જી આયુષી.
અને જ્યારે ભગવાન અમારા ઘરે આવ્યા ત્યારે આગતા સ્વાગતામાં અમે કોઈ કમી જ નથી રાખી. અમારા સોસાયટીના અને આજુબાજુના પણ બધા બહુ જ વખાણ કરે છે કે તમે બહુ સરસ મામેરું કર્યું. અને અમે હજુ એક બી વાર મેં રથયાત્રા નથી જોઈ, એટલે વધારે એક્સાઇટમેન્ટ મને આજની રથયાત્રા જોવાનું છે.
આપનું શું કહેવું છે, ભગવાનનું આપ મામેરું કરવાના છો, કેવા ભગવાનને આભૂષણો અને કેવા અલંકારો છે કે જે મામેરામાં આપ અર્પણ કરશો?
મામેરું, ભગવાનનું મામેરું કરવું એ શબ્દ જ એક બહુ અલૌકિક છે અને એ મામેરું કરવાનો અવસર અમને મળ્યો એ ખરેખર અમે બધા અમારા ધન્ય ભાગ છે. અને તૈયારી તો એટલી ફૂલ કરી છે આપણે કે જે ચાંદીના હાર છે બે બે કિલોના, અને એમાં પણ એક રજવાડી ટાઈપનું એક સરસ મજાનું વર્ક કરેલું છે, એમાં હાથી ઘોડાની થીમ લીધેલી છે અને સ્પેશિયલ કપડાં જે કર્યા છે એ હેન્ડવર્કથી કરેલા છે, એ પણ બહુ સરસ કર્યા છે કે જેના બધાએ બહુ વખાણ કર્યા છે. અમને અમે તો પહેલી વખત હતા, પણ જે આગળથી બધાએ જે જોયેલું છે એમને બધાએ કીધું કે ખરેખર બહુ સારું કર્યું છે.
આપના ઘરે ભગવાન આવ્યા હતા, બિરાજમાન થયા હતા, કેવી આગતા સ્વાગતા કરવામાં આવીને આજે એક ક્ષણ આવી ગઈ કે જેની આપ આતુરતાથી રાહ જોતા હતા?
ભગવાન અમારા ઘરે આવ્યા એ જ સમય તો અદ્ભુત, અલૌકિક અને કંઈક અલગ જ હતો. ભગવાનનું સ્વાગત એવી રીતે કર્યું કે અમારું ઘર નહીં પણ અમારું ઘર સાથે સોસાયટી, અમારો આખો વસ્ત્રાલ એરિયા જાણે મંદિરમય બની ગયો હતો.
જી આયુષી.
પૂરી જેવો માહોલ હતો, ખૂબ જ મજા આવી. બસ આજની હવે રાહ છે.
બિલકુલ, તો જે રીતે મંદિર પરિસર છે તેમાં પણ અત્યારે ઉત્સાહ છે. આખો યજમાન પરિવાર છે અહીં આવી પહોંચ્યો છે. થોડીક જ વારની અંદર અહીંયા જે મામેરાની પૂજા જે છે તે શરૂ થઈ જશે. ભગવાનને મામેરામાં જે અર્પણ કરવામાં આવનારા છે.